નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારમાં તમારું સ્વાગત છે. નોબેલ પ્રાઇઝ વિનરને કેટલા પૈસા મળે છે? આલ્ફ્રેડ નોબેલ તેમના અવસાન પૂર્વે પોતાના વસિયતનામામાં નિર્દેશ આપ્યો હતો કે તેમની મોટાભાગની સંપત્તિ ત્રણ પોઈન્ટ એક કરોડ સ્વીડિશ ક્રોનર, એટલે કે આજે બે પોઈન્ટ બે અબજ સ્વીડિશ ક્રોનર ને એક ભંડોળમાં રૂપાંતરિત કરીને સુરક્ષિત સિક્યુરિટીમાં રોકાણ કરવું. આ ભંડોળની આવક વાર્ષિક પુરસ્કાર રૂપે માનવજાત માટે શ્રેષ્ઠ કાર્ય કરનારાઓને આપવામાં આવે છે. વર્ષ બે હજાર પચીસમાં નોબેલ શાંતિ પુરસ્કારની રકમ અગિયાર મિલિયન સ્વીડિશ ક્રોનર, એટલે કે નવ પોઈન્ટ તેત્રીસ કરોડને પાર પહોંચી હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સ્પા સેન્ટરોના નામે ચાલતા વ્યાપારનો પર્દાફાશ. ભાવનગરના વાઘાવાડી રોડ પર ઈવા સુરભી કોમ્પ્લેક્સમાં સ્પા સેન્ટરના નામે વ્યાપારના ત્રણ કેન્દ્રો, આઇકોનિક સ્પા, ઓશિયન સ્પા અને અવેદા સ્પા પર પોલીસે દરોડા પાડ્યા. વિદેશી મહિલાઓને બોલાવીને આ ગેરકાયદેસર વેપાર ચાલતો હતો. પોલીસે ડમી ગ્રાહકો મોકલીને લેડીઝ સંચાલિકા, મેનેજર સહિત આઠ વ્યક્તિઓની ધરપકડ કરી છે. ગ્રાહકો અને મહિલાઓને મુક્ત કરાવવામાં આવી હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાતની પાણીની ચિંતા ટળી, નર્મદા ડેમ સો ટકા ભરાયો. નર્મદા ડેમ સંપૂર્ણપણે ભરાઈ ગયો છે. એકસો ને આડત્રીસ પોઈન્ટ અડસઠ મીટરની મહત્તમ સપાટીએ પહોંચી ગયો છે. હાલ પાણીની આવક એક લાખ ક્યુસેકથી વધુ છે, જે ઉપરવાસમાંથી મોટા પ્રમાણમાં પાણીનો સંકેત આપે છે. ડેમ સો ટકા ભરાયેલો હોવાથી વધારાનું પાણી સંગ્રહી શકાય નહીં. આ ગુજરાત અને અન્ય રાજ્યો માટે સિંચાઈ અને પીવાના પાણી માટે સકારાત્મક છે, પરંતુ પાણીનો નિયંત્રણ નિકાલ હવે જરૂરી પણ છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશને ત્રણ હજાર ચારસો ને અગિયાર કિલો મીઠાઈ જપ્ત કરી છે. દિવાળી તહેવારને ધ્યાનમાં રાખીને અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશને ફૂડ વિભાગ દ્વારા ત્રણ હજાર ચારસો ને અગિયાર કિલો શંકાસ્પદ ખાદ્ય પદાર્થો, જેમ કે માવો, બટર, ચીઝ ઉપરાંત ઘીમાંથી બનેલી મીઠાઈઓનો જથ્થો સીલ કરવામાં આવ્યો છે. તેમજ એકસો ને ત્રણ ખાદ્ય પદાર્થોના સેમ્પલ એકત્ર કરીને લેબોરેટરી ટેસ્ટ માટે મોકલવામાં આવ્યા છે. બસો ને પાંત્રીસ કિલો અને બસો ને એકવીસ લીટર બિન આરોગ્યપ્રદ ખાદ્ય પદાર્થોનો નાશ કરવામાં આવ્યો છે. આ કાર્યવાહીમાં પાંચ એકમોને સીલ કરી દેવામાં આવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો દિવાળી સેલના નામે થઈ શકે છે ફ્રોડ. દિવાળી પર લોકો કેક શોપિંગ વેબસાઇટનો ભોગ છે. સ્કેમર્સ લાસ્ટ મિનિટ ઓફર્સ અને લિમિટેડ ડીલ્સથી કાર્ડ અને બેંક વિગતો ચોરી રહ્યા છે. ફેક વેબસાઇટમાં ખોટી યુઆરએલ, ખોટા સ્પેલિંગ અને નકલી રિવ્યૂ હોય છે. જો છેતરપિંડીનો ભોગ બની શકો છો તો બેંક અને cyber crime dot G O V I dot ઉપર તમે ફરિયાદ કરી શકો છો. સોશિયલ મીડિયાની ભ્રામક જાહેરાતોથી બચો અને ઓથેન્ટિક સાઇટ ઉપરથી ખરીદી કરો. આ માહિતી શેર કરો અને દિવાળી સેલના નામે થતા ફ્રોડથી તમે બચો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો હિંમતનગર એપીએમસી માર્કેટ યાર્ડ અગિયાર દિવસ માટે બંધ. દિવાળીના તહેવારો નિમિત્તે હિંમતનગર એપીએમસી માર્કેટ યાર્ડ અને કોટન માર્કેટ અઢારથી અઠ્યાવીસ ઓક્ટોબર સુધી અગિયાર દિવસ બંધ રહેશે. ઓગણત્રીસ ઓક્ટોબરથી વેપારીઓ શુભ મુહૂર્તમાં ખેત પેદાશની ખરીદી શરૂ કરશે. એપીએમસી મેનેજર સિદ્ધરાજસિંહ ઝાલાએ જણાવ્યું છે કે ખેડ તસિયા રોડ પરનું માર્કેટ યાર્ડ અને સહકારી જીવન વિસ્તારનું કોટન માર્કેટ બંધ રહેશે. ઓગણત્રીસ ઓક્ટોબરથી રાબેતા મુજબ કામગીરી શરૂ કરવામાં આવશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અક્ષય કુમારે ગાયું ગુજરાતી ગીત. સિત્તેરમો ફિલ્મફેર એવોર્ડ શો અમદાવાદમાં ધમાલ સાથે યોજાયો, જ્યાં મોટી સંખ્યામાં બોલિવૂડ સ્ટાર્સે હાજરી આપી હતી. આ પ્રસંગે અનેક સ્ટાર્સે પરફોર્મન્સ આપ્યા, જેમાં અક્ષય કુમારે ગુજરાતી ગીત ઉપર પરફોર્મ કર્યું. અક્ષય કુમારે "ઓ લાલ ફેટાવાળા, ઓ સોમાભાઈના સાળા, ઓ કરશન કાકા કાળા, ઓ ભૂરી બંડીવાળા" ગીત ગાતા ગાતા ઠુમકા લગાવીને મસ્તી પણ કરી હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો લાંચિયો પોલીસ રૂપિયા ચાર લાખની લાંચ લેતા ઝડપાયો છે. નડિયાદમાં ગાંધીનગર એસીબીની ટીમે એસસી એસટી સેલના એએસઆઈ જયદીપ સોઢાને ચાર લાખની લાંચ લેતા ઝડપી પાડ્યા છે. એટ્રોસિટી ફરિયાદમાં આરોપીઓને જેલમાં ન મોકલી અને નોટિસ આપી જવા માટે તેણે લાંચ માંગી હતી. ફરિયાદીએ લાંચ આપવાનો ઇનકાર કરતા એક હજારને ચોસઠ પર કોલ કરીને એસીબીને જાણ કરી હતી. પોલીસ કચેરીમાં કારમાં જ લાંચ લેતા તે ઝડપાયો હતો. એસીબીએ અટકાયત કરીને તપાસ શરૂ કરી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કુલદીપ યાદવે પાંચ વિકેટ લીધી. કુલદીપ યાદવે વેસ્ટ ઇન્ડિઝ સામેની પહેલી ઇનિંગમાં શાનદાર બોલિંગ કરી. તેણે પાંચ વિકેટ લઈને વેસ્ટ ઇન્ડિઝની બેટિંગ સંપૂર્ણપણે તોડી નાખી. રવિન્દ્ર જાડેજાએ પણ ત્રણ વિકેટ લીધી હતી, જ્યારે મોહમ્મદ સિરાજ અને જસપ્રીત બુમરાહે દરેકને એક વિકેટ લીધી હતી. આ બોલરોએ વેસ્ટ ઇન્ડિઝને બસો અડતાલીસ રનમાં જ રોકી દીધું. ટીમ માટે એલિક એથાનેઝે સૌથી વધુ એકતાલીસ રન બનાવ્યા હતા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ઉધના રેલવે સ્ટેશન બહાર એક કિલોમીટર લાંબી લાઇન. દિવાળી અને છઠ પૂજા પહેલા ઉત્તર પ્રદેશ, બિહાર, ઝારખંડ અને ઓડિશા જતી ટ્રેનોમાં ભારે ધસારો છે. બિહારમાં ચૂંટણીને કારણે આ વર્ષે ભીડ વધુ છે. સુરતના ઉધના રેલવે સ્ટેશન બહાર એક કિલોમીટર લાંબી લાઇન લાગી, જ્યાં સવારથી બપોર સુધી ચાર ટ્રેનમાં છ હજારથી વધુ મુસાફરો પહોંચ્યા હતા. સુરતના ડાયમંડ અને ટેક્સટાઇલ ઉદ્યોગને કારણે પરપ્રાંતીય શ્રમિકોની સંખ્યા વધુ છે, જેઓ તહેવારો અને ચૂંટણી માટે જઈ રહ્યા છે.
મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ભાજપ સરકાર તાનાશાહીની તમામ હદ વટાવી ચૂકી છે. બોટાદમાં આમ આદમી પાર્ટીની કિસાન મહાપંચાયત યોજાવા જઈ રહી હતી. જો કે આ પહેલા આપ પાર્ટીએ આરોપ લગાવતા એક વિડીયો શેર કરીને લખ્યો કે ભાજપ સરકાર તાનાશાહીની તમામ હદ વટાવી રહી છે. બોટાદમાં આમ આદમી પાર્ટીની કિસાન મહાપંચાયત ન થાય તે માટે ભાજપ પોલીસને આગળ કરીને આપ નેતાઓની અટકાયત કરી રહી છે અને તેમને ડિટેન પણ કરી રહી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો જામનગરમાં ખેડૂતોનો ડુંગળી ફેંકીને વિરોધ. ધુતારપુર ગામની ચોકડીએ કૃષિ મંત્રી રાઘવજી પટેલના મત વિસ્તારના ઓગણીસ આસપાસના ગામોના ખેડૂતોએ ડુંગળીના પોષણક્ષમ ભાવની માગણી સાથે વિરોધ પ્રદર્શન કર્યું. રસ્તા પર ડુંગળી ફેંકીને તેઓએ રોષ વ્યક્ત કર્યો હતો. હાલ એક મણનો ભાવ વીસથી લઈને એકસો ને પચાસ સુધી મળે છે, જે ઉત્પાદન ખર્ચ કરતાં ઓછો છે. ખેડૂતો માગે છે કે સરકાર વ્યાજબી ભાવ આપે, જેથી એકસો ને ચાલીસ પ્રતિ મણ પણ મળે તો તે કિલો પ્રતિ સાડા સાત રૂપિયા થઈ શકે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રાઘોપુરમાં પ્રશાંત કિશોર વિરુદ્ધ કેસ દાખલ કરવામાં આવ્યો. જનસુરજના સ્થાપક અને બિહાર વિધાનસભા ચૂંટણીમાં ઉમેદવાર પ્રશાંત કિશોર વિરુદ્ધ કેસ દાખલ કરવામાં આવ્યો છે. વૈશાલી જિલ્લાના રાઘોપુર પોલીસ સ્ટેશનમાં પ્રશાંત કિશોર વિરુદ્ધ કેસ દાખલ કરવામાં આવ્યો. પ્રશાંત કિશોર વિરુદ્ધ આદર્શ આચાર સંહિતાનો ભંગ કરવાનો કેસ દાખલ કરવામાં આવ્યો છે. આરોપ છે કે પ્રશાંત કિશોર સેંકડો વાહનોના કાફલા સાથે રાઘોપુર પહોંચ્યા હતા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રેશમા પટેલ પોતાના નિવાસસ્થાને પોલીસ દ્વારા નજરકેદ. આપ ગુજરાતના પ્રદેશ મહિલા અધ્યક્ષ રેશમા પટેલ પોતાના નિવાસસ્થાને પોલીસ દ્વારા નજરકેદ કરવામાં આવ્યા. આપે બોટાદ માર્કેટ યાર્ડમાં ખેડૂતોએ કડક કરદાના વિરોધમાં આંદોલન શરૂ કર્યું. ઉલ્લેખનીય છે કે બોટાદ ખાતે આમ આદમી પાર્ટીએ ખેડૂત મહાપંચાયતનું આયોજન કર્યું હતું. આ ઉપરાંત બોટાદમાં આમ આદમી પાર્ટીના નેતા બ્રિજરાજ સોલંકીની પણ અટકાયત કરવામાં આવી હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કપલે એવું કામ કર્યું કે કાર્યવાહીની માગ થઈ. સોશિયલ મીડિયામાં વાયરલ થવાનું ભૂત લોકોના માથા ઉપરથી ઉતરતું જ નથી અને દિવસે ને દિવસે ખતરનાક બનતું જાય છે. હવે એક કપલનો વિડીયો સામે આવ્યો છે, જેમાં તેઓ ભોજપુરી ગીત પર ડાન્સ કરી રહ્યા છે અને પાછળથી એક ઝડપથી ટ્રેન આવી રહી છે, તે તેમની નજીકથી પસાર થાય છે. આ સમયે તેમની સાથે દુર્ઘટના ઘટી શકે તેવું દેખાય છે. લોકોએ આ વિડીયો જોયા બાદ રેલવેને તેમની સામે કાર્યવાહી કરવાની માંગ કરી છે. ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.